આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
આપવાની વાત કરી હતી. અમે આપના જેવા સનિષ્ઠ માધ્યમથી એમને અમે સંદેશો પણ પહોંચાડ્યો હતો અને આ બીજી કે ત્રીજી વખત છે કે કમિશનરજી કયા કારણથી ગભરાઈ રહ્યા છે, અમને મળતા નથી, અમારાથી સંતાઈ જાય છે, એવું તો શું કારણ છે, એવું કયું પાપ એમને કરી લીધું છે કે એમને વારંવાર અમને સમય માગવા છતાં એમને મળતા નથી. અત્યારે પણ અમને કહેવામાં આવ્યું છે કે કમિશનરશ્રી છે નહીં, વાઇબ્રન્ટ ગુજરાતની મિટિંગ ચાલી રહી છે. તો એનાથી સ્પષ્ટ થાય છે કે હિન્દુની જે ગાય માતા છે એ એમના માટે મહત્ત્વની નથી, એમના માટે વાઇબ્રન્ટ અને જે બિલ્ડરોના માટેની જે પોલિસી છે એના ઉપર એ કામ એમના માટે એ મહત્વનું, નહીં કે ગાય માતા. અમે અમારી મુખ્ય જે અમારી માગણીઓ છે, અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. અત્યારે સ્ટેન્ડિંગ કમિટી એમની અવેજીમાં મળવાની એમને વાત કરી છે, પણ અમે ફરીથી પાછા બે ડગલા પાછળ જઈએ અને અમે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનશ્રીને પણ મળી આવેદનપત્ર આપવાના છીએ. અમે અમારા અગ્રણીઓ સાથે વાત કરી અને પછી જઈશું ત્યાં. અને જો હજુ પણ કંઈ ન્યાય નહીં મળે તો આવનારા દિવસોમાં 24 કલાક બાદ જે કોઈ પણ નિર્ણયો લેવામાં આવશે એ આક્રમક નિર્ણયો હશે. હા, એટલું ચોક્કસ તમને ખાતરી આપું છું કે એ અહિંસક હશે, પણ ચોક્કસ રીતે આક્રમક પણ જરૂર હશે. જે કંઈ પણ હશે એ અનશનની વાત હોય, અમરનાથ ઉપવાસની વાત હોય અને જળનો ત્યાગ કરવો પડે તો પણ એ કરવાની તૈયારી છે. પણ અમારે આનું પરિણામ જોઈએ છે. અને હું આપના સનિષ્ઠ માધ્યમથી હજુ પણ એ કમિશનરશ્રીને કહું છું કે આ અમારી વાત સાંભળો, અમને એક નિરાકરણ જોઈએ છે, અમે પરિણામ, અમે તમારી સાથે પૂરક થઈ અમે વાત કરવા માગીએ છીએ અને કામ કરવા માગીએ છીએ. અમને પણ નથી ગમતું કે રસ્તા ઉપર કોઈ ઢોર રખડતું આવે, કોઈ અકસ્માત થાય, કોઈનું વાલસોયું કોઈ ગુમાવી દે. અમે સાથે રહીને કામ કરવા માગીએ છીએ. અમે અમારી ગાયો ઘેર બાંધી રાખવા માટેના અમે સોગંદનામા આપવા તૈયાર છીએ. અને એ પછી પણ કંઈ પણ કોઈ બી ઘટના બને, કોઈ ઢોર ઉપર આવતો તો એના ઉપર તમે દંડાત્મક કાર્યવાહી જે કોઈ પણ તમે નિયમ બનાવો એ મુજબ કરશો. પણ અમારી હાલ પૂરતી માગણી જે છે મુખ્ય, એ આજે પણ ફરી રિપીટ હું કરું છું કે જે ગાય ઢોરવાડામાં મરી રહી છે એ છોડવામાં આવે.